આમોદ તાલુકાના ઇખર ગામની સબા પ્રાઇમરી સ્કૂલ ખાતે નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિર યોજાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ઇખર ગામની સબા પ્રાઇમરી સ્કૂલ ખાતે નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિર યોજાઈ હતી. ઉપરોક્ત શિબિર ભરૂચની મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલના સહયોગથી યોજાઈ હતી. આયોજિત સર્વરોગ નિદાન શિબિરમાં ડોક્ટર આરિફ ઓટલાવાળા, ડોક્ટર પ્રગતિ પ્રજાપતિ, ડોક્ટર આરિફ ખત્રી તેમજ ડોક્ટર સલીમ મગરવાળાએ લાભાર્થીઓને તબીબ સેવાઓ પ્રદાન કરી હતી. આયોજિત સર્વરોગ નિદાન શિબિરમાં ઇખર ગામ સહિત આસપાસના ગામોના દરેક સમાજના લોકોએ ભાગ લીધો હતો. સર્વરોગ નિદાન શિબિરમાં બસો ઉપરાંત દર્દીઓએ લાભ લીધો હતો. આ શિબિરમાં ડોક્ટર યુનુસભાઈ તલાટી, ઉસ્માન મીડી, મકબૂલ ખંખારા, સાહિલ બાંડિયા, ફેઝલ પારસ અને મેડિકલવાળાએ ખૂબ સારી જહેમત ઉઠાવીને સફળ બનાવી હતી.
મારું નામ ડૉક્ટર આરીફ છે, એમડી ડીએનબી ફિઝિશિયન. આજ રોજ ઇખર ગામે આપણે આ ફ્રી કેમ્પનું આયોજન રાખેલું છે અને જેનાથી ગામના ખાસા બધા ગરીબથી મધ્યમ વર્ગના લોકો છે, એમને ખાસો લાભ લેવાની એક તક છે. આ અત્યાર સુધી જેટલા પેશન્ટ જોયા એમાં ખાસા બધા પેશન્ટને આપણે રૂટીનમાં શુગર ડિટેક્ટ થયું છે, બ્લડ પ્રેશર ડિટેક્ટ થયું છે, હાર્ટની પ્રોબ્લેમ ડિટેક્ટ થઈ છે. જે આ કેમ્પનો મેઇન મકસદ છે કે ગામમાં ખાસી વાર આવું થાય કે પેશન્ટને શુગર હોય, બ્લડ પ્રેશર હોય, પણ પેશન્ટ ચેક કરાવવા ના જાય તો ખ્યાલ ના આવે ને પછી અમુક લેટ સ્ટેટમાં પ્રેઝન્ટ કરે તો પછી થોડું કોમ્પ્લિકેશન ડેવલપ થાય અને ત્યાર પછી મેનેજ કરવું થોડું મુશ્કેલ થાય. તો બેઝિકલી આ એક પ્રાઇમરી જે પ્રિવેન્શન કે એ રીતનું હોય કે આપણે અર્લી સ્ટેજમાં ડિટેક્ટ કરીએ શુગર, બ્લડ પ્રેશર એવા રોગોને અને એનું નિદાન કરીએ, તો આ કેમ્પનો મેઇન મકસદ એ છે. એના સિવાય ખાસા બધા અત્યારે બધા શરદી, ખાંસી, તાવ, પેશાબની તકલીફ એવા બધા ખાસા પેશન્ટો આવેલા છે ને ગામના લોકોને એનાથી ખાસો લાભ થાય છે. ગામના લોકોને, આજુબાજુના જે લોકો છે, ગામના લોકો, એમને પણ ખાસો ફાયદો થાય છે.
રિપોર્ટર સરફરાઝ સોલંકી, ભરૂચ.